ચોમાસા પહેલા વાવાઝોડા પણ સક્રિય થશે આંદોમાન ટાપુ પર ચોમાસું બેસી જવાની શક્યતા છે અને આ ચોમાસાની ગતિવિધિના કારણે બંગાળનું જે ઉપસાગર છે ભારે વલોવા છે ભારે વાવાઝોડું થશે તારીખ છવ્વીસ સુધીમાં તો આ વાવાઝોડું ભારે તબાહી મળે દક્ષિણ ચંદ્ર ઉપર ભારે તબાહીમાં મચાવશે એકસો વીસ કિલોમીટરની ઝડપે અત્યારથી વધુ ઝડપે પવન થાય છે લગભગ દક્ષિણ પૂર્વ તકેથી બંગાળના પશ્ચિમ બંગાળના ભાગ સુધીમાં આની અસર થશે અને આની અસર ગજબની હશે લગભગ દક્ષિણ પૂર્વ તંત્ર ઉપર તો પૂર આવે તેવી સ્થિતિની શક્યતા છે પરંતુ આ સ્થિતિના કારણે જે બંગાળના ઉપસાગરનો ભેજ અને અરબસાગરનો ભેજ મર્જ થશે અને ભેજ મત થતા એકબીજા વાયુ અથડાવવાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી વખતે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે છે અને આ ગાજવીજ જે છે એ રોહિણી નક્ષત્રમાં પણ થશે અને આ જે છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે થશે પણ બંગાળ ઉપસાગરમાં જે વાવાઝોડું છે એ તો ભારે થવાની શક્યતા છે એક સાયક્લોનિક સર્ક્યુલેશન અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું સક્રિય થવાનું છે અને ગુજરાતના વાતાવરણ

લગભગ સૌ ગુજરાતના મહાજ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં ઉત્તર ગુજરાતના ભાગો મધ્ય ગુજરાતના ભાગો વડોદરાના ભાગો આ ભાગોમાં લગભગ પ્રીમોન્સૂન એક્ટિવિટીનો ભારે વરસાદ થશે ઉપરાંત કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે પહેલા પ્રીમોન્સૂન એક્ટિવિટીઝનો વરસાદ થશે તો ચોમાસાનો વરસાદ વિધિવત ગુજરાતમાં ક્યારે આવશે પ્રી મોન્સુન એક્ટિવિટીનો વરસાદ તો થશે જ રોહિણી નક્ષત્રમાં પણ ચોમાસું વહેલું આવવાની શક્યતા રહે છે ચોમાસું લગભગ ચોમાસુ વરસાદ સાતથી થી ચૌદ જૂનમાં મુક્ષી નક્ષત્રમાં આવવાની શક્યતા રહે છે અને સાથે સાથે અરબ સાગરમાં પણ ચક્રવાતની શક્યતા રહે છે જે ઓમન તરફ ન જાય તો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ કરી શકે છે પણ તે પૂર્વે હમણાં જ જે બંગાળસાગર ભારે ચક્રવાત અને અરબ નો ભેજ છે તે ભેજ કારણે છે મધ્યપ્રદેશ સુધીમાં પૂર્વીય ઉત્તર પ્રદેશ સુધીમાં અને દક્ષિણ ગુજરાત સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે દેવ વિભૂમ તો પંકજ જે રીતે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ નું કેવું છે 24 તારીખ સુધી ગરમીમાંથી કોઈ રાહત નહીં મળે પરંતુ 26 બાદ જે પ્રી મોનસન એક્ટિવિટીઝ થશે અને તેના કારણે વરસાદ થશે વાતાવરણમાં પલટો આવશે જી અભિભુ એક સવાલ બીજો એ છે કે 26 થી લઈને 4 જૂન સુધી તેમણે કીધું છે કે વરસાદ થશે ખેડૂતો માટે આ વરસાદ કેવો રહેશે અને વાવણીની શરૂઆત કરવી હોય તો શું શરૂઆતનો જે વરસાદ છે ત્યાંથી જ શરૂઆત કરી દેવી જોઈએ વાવણીની જી પંકજ આપણે કાકાને સીધો સવાલ કરીશું જે રીતે ચોમાસા નક્ષત્ર નક્ષત્રમાં ઘણી વખત વાવણી થતી હોય છે પણ આ વાવણા જે છે એ પવન ફૂંકાતો હોય છે એટલે ભેજ ઉડી જતો હોય છે એટલે આ વાવણી જે છે એ લગભગ પ્રિયતની સગવડ હોય તો કરવી સારી રહે અને આ વખતે એટલો બધો પવન ફૂંકા છે કે કાચા મકાના સાપડા ઉડી જાય અને જે બાગાયતી પાકો છે આવા પહેરી ઉપર પણ તેની અસર થવાની શક્યતા રહેશે એટલે વધારે પવન અને ગરમી જેના કારણે ભેજ છે એ ટૂંક સમયમાં જ ઉડી જવાની શક્યતા રહે છે એટલે બે પિયત પાછળનો ગાળો ફૂંકાવવો પડશે અને પીએચની સરવડ હોય ત્યાં જ વાવણી કરવી સારી રહે કારણ કે મૃક્ષ નક્ષત્રમાં જે વરસાદ થશે એ વરસાદ પાક જે માટે સારો નથી જી તો પંકજ કહેવાનું છે કે આંબાલાલ પટેલે કહ્યું છે કે જો અત્યારે વરસાદ થશે એટલે કે રોહિણી નક્ષત્રમાં છવ્વીસ તારીખની આસપાસ ત્યારે જો કોઈ વાવણી કરતું હોય તો તેને સિંચાઈની સગવડ હોય તો જ વાવણી કરવી જોઈએ કારણ કે પ્રિમુનસો એનો જે વરસાદ આવશે અને ત્યારબાદ નિયમિત વરસાદ વચ્ચે જે ગાળો રહેતો હોય છે તો એ ગાળામાં ફરી કૃષિ પાકને પાણીની જરૂર હોય તો એ પાણી મળી શકે એમ હોય તો જ લોકોએ વહેલી વાવણી કરવી જોઈએ જી ગરમીનો પારો ઉચકાતા રોગચાળો પણ વકર્યો છે મહિસાગરમાં દર્દીઓથી ઉભરાઈ હોસ્પિટલો આકાશમાંથી વરસાદ વરસ્યા બાદ હવે આકાશમાંથી અગનગોળા અગન ગોળા વરસવાનું શરૂ થયું વરસાદના વિરામ બાદ ભીષણ ગરમી શરૂ થતા જ રોગચાળાએ પણ માથું મહીસાગર ના લુણાવાડા ની જોઈને જ આ દ્રશ્યો જોઈને કે બીમારીનું પ્રમાણ કેટલી છે ગરમી ને લગતા કેસો વધતા જ લુણાવાડા સ્થિત જનરલ હોસ્પિટલ ફૂલ થઈ ગઈ હોસ્પિટલ ના જનરલ વોર્ડમાં પણ દર્દીઓનો ધસારો વધ્યો દ્રશ્યોમાં જોઈ શકાય છે કે દર્દીઓને હોસ્પિટલ ની ખાટલા નાખી સારવાર આપવામાં આવી રહી છે હોસ્પિટલમાં અવ્યવસ્થાથી દર્દીઓને હાલાકી સામનો કરવો પડ્યો જિલ્લાની મુખ્ય જનરલ હોસ્પિટલમાં મુખ્ય સર્જન ડોક્ટર જ નથી સારવાર માટે દર્દીઓ દોઢસો કિલોમીટર દૂર અમદાવાદ વડોદરા સુધી લાંબા થવા મજબૂર બન્યા છે હાલમાં સરકારે કરોડોના ખર્ચે નવીન હોસ્પિટલ બનાવી છે પરંતુ ત્યાં હોસ્પિટલ શિફ્ટ નથી કરાઈ આ તરફ હોસ્પિટલના અધિક્ષક પણ સ્વીકારી રહ્યા છે કે ગરમીના કેસો વધતા દર્દીઓને પાછા મોકલાતા નથી પરંતુ તેમને હોસ્પિટલમાં લોબીમાં સારવાર અપાઈ રહી છે અવ્યવસ્થા નથી પરંતુ તેમને સારવાર અપાઈ રહી છે કારઝાળ ગરમીમાં ઠંડા પીણા અને કેરીના રસનું વેચાણમાં ગરમાવો આવી ગયો છે પૈસાના પૂજારીઓ કમાવાની લાલચમાં લોકોના જીવને જોખમમાં નાખતા પણ અચકાતા નથી ત્યારે આવા ભેળસેળિયાઓ પર અમદાવાદ કોર્પોરેશને તવાઈ બોલાવી અમદાવાદમાં ગરમી વધતા રોગચાળાની ભીતિને પગલે આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે અમદાવાદ શહેરમાં માથાફાડ ગરમીમાં લોકોને ઠંડા ઠંડા કુલ કુલ કરતી અમદાવાદીઓ બહારનું ખાતા હોય તો સાચવજો રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં દીપડાનો આતંક જીવાપર ગામે વાછરડી અને વાછરડાનું મારણ કર્યું દીપડાની હાજરીથી ગામ લોકોમાં ભયનો માહોલ છે ગામની સીમમાં વન વિભાગે એક પાંજરું પણ મૂક્યું છે છેલા થોડા દિવસ થયા જીવાપર ગામમાં દીપડો આવતો હોવાનું ગામ આગેવાનો નિવેદન આપી રહ્યા છે દીપડાના આગમનથી ખેડૂતોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે તો જીવાપર ગામે એક પાંજરું પણ મૂકવામાં આવ્યું છે જો કે હજુ આ દીપડાની પકડવામાં નથી આવતી રાજકોટ પંથકમાં ફરી એક વખત દીપડાની દહેશત જોવા મળી રહી છે ખાસ કરીને રાજકોટના હિરાસર એરપોર્ટ થી માત્ર ત્રણ કિલોમીટર દૂર આવેલા જીવાપર ગામે દીપડા એ મારણ કર્યું છે જે પશુ મારણ કર્યું હતું તે ખેડૂત પણ આપણી સાથે છે શું કેશો અને મારણ કીધું હા અમારે અહીંયા મારણ કર્યું હતું એમાં બે મારણ કરીને કાહે એક વાસડી દોઢક વરણની હતી અને બે વરણનો વાસળો હતો બી હાથ ગયો એટલે દીપડો આવી ગયો તો એટલે અમે જમવા ગયા સાંજે વારું કરવા વારું કરીને આવ્યા તા દીપડે મારીને મારણ કરી નાખ્યું હતું ખાતો હતો પછી અમે મોટરસાઈકલ લઈને આવ્યા એટલે ઢકના ના મોટા ઘરે એટલે દીપડો ભાગી ગયો અમને જોઈ પછી જાહેર પાડોશી નંબર એમાં કાકા નથી એમાં ઘરી ગયો દીપડો બે શાર મારણ કરી નાખ્યા છે અને નુકસાન બહુ કરે છે ગામમાં બીક છે બૈરાઓ વાડીઓમાં આવતા નથી